નમસ્કાર મિત્રો, તારીખ છે વીસ માર્ચ બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં હાજર ભાવમાં સુધારો, પરંતુ વાયદામાં ઘટીને બંધ થતાં સાંજે ઘટાડો જોવા મળ્યો હતો. જીરુના નિકાસના ભાવમાં એવરેજ પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં સવારે હાજર બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા, પરંતુ દિવસના અંતે વાયદા બજારમાં મોટો ઘટાડો થયો હોવાથી વાયદામાં એકવીસ હજારની સપાટીની અંદર આવી જતા જીરું વાયદામાં જીરું બજારમાં નરમાઈનો ટોન જોવા મળી રહ્યો છે. આગળ ઉપર હવે જીરું બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ થાય તેવા સંજોગો નથી, પરંતુ બે તરફી ભાવ જોવા મળે તેવી પણ સંભાવનાઓ છે. જીરુની આવકો સીમિત બની છે અને ઊંઝામાં આવકો ચાલીસથી પિસ્તાલીસ હજાર બોરી આસપાસ સ્ટેબલ થઈ ગઈ છે. હવે હોળી પછી એટલે કે આગામી સપ્તાહમાં આવકો સારી થાય તેવી પણ ધારણાઓ છે. રાજસ્થાનમાં જીરુની આવકો હજુ ખાસ ચાલુ થઈ નથી, જ્યારે પાક સારો હોવાથી દસેક દિવસ બાદ નવી આવકો શરૂ થાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો પાંચસો ત્રીસથી ઘટીને વીસ હજાર આઠસો ને પચાસની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.